ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝમાં. મિત્રો, શિવપુરાણ અનુસાર ભગવાન શિવ પરબ્રહ્મ છે. તેઓ અનાદિ અને અનંત છે. પરંતુ સૃષ્ટિના કલ્યાણ અને ધર્મની રક્ષા માટે મહાદેવે પૃથ્વી પર અલગ અલગ સમયે ઓગણીસ વિશેષ અવતારો લીધા છે. ઘણા લોકો હનુમાનજી અને વીરભદ્ર વિશે તો જાણે છે, પણ શું તમને શરભ અવતાર કે યતિનાથ અવતાર વિશે ખબર છે? આજના ખાસ વિડિયોમાં આપણે મહાદેવના આ તમામ ઓગણીસ અવતારો વિશે વિગતવાર જાણીશું. તો વિડિયોને અંત સુધી જરૂર જોજો, જેથી તમને સંપૂર્ણ જ્ઞાન મળે. એક. વીરભદ્ર અવતાર. સૌથી પહેલા વાત કરીએ વીરભદ્ર અવતારની. જ્યારે રાજા દક્ષના યજ્ઞમાં માતા સતીએ દેહત્યાગ કર્યો, ત્યારે ભગવાન શિવે ક્રોધમાં આવી પોતાની જટા પછાડી અને તેમાંથી વીરભદ્ર પ્રગટ થયા. તેમણે દક્ષના યજ્ઞનો વિધ્વંસ કર્યો અને દક્ષનું મસ્તક કાપી નાખ્યું. આ અવતાર અન્યાય અને અહંકારના નાશનું પ્રતીક છે. બે. પિપ્પલાદ અવતાર. મહર્ષિ દધીચીના ત્યાં જન્મેલા શિવજીના અવતારનું નામ પિપ્પલાદ પડ્યું. પિપ્પલાદ મુનિએ શનિદેવની કુદ્રષ્ટિથી લોકોને બચાવવા માટે શનિદેવને શ્રાપ આપ્યો હતો. શનિની પીડા શાંત કરવા માટે અવતારનું સ્મરણ કરવામાં આવે છે. ત્રણ. નંદી અવતાર. નંદી માત્ર શિવજીનું વાહન નથી, પણ શિલાદ મુનિની તપસ્યાથી પ્રસન્ન થઈ સ્વયં શિવજીએ જ નંદી રૂપે જન્મ લીધો હતો. નંદી પ્રેમ, ભક્તિ અને સમર્પણનું સાક્ષાત સ્વરૂપ છે. ચાર. ભૈરવ અવતાર. શિવપુરાણ મુજબ જ્યારે બ્રહ્માજીને પોતાની શ્રેષ્ઠતાનું અભિમાન થયું, ત્યારે શિવજીએ કાળ ભૈરવનું રૂપ લઈ બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું હતું. ભૈરવ સાધના આજે પણ ખૂબ મહત્વની ગણાય છે. પાંચ. અશ્વત્થામા અવતાર. મહાભારત કાળમાં ગુરુ દ્રોણાચાર્યએ પુત્ર પ્રાપ્તિ માટે શિવજીની ઘોર તપસ્યા કરી હતી. શિવજીએ પ્રસન્ન થઈને તેમના પુત્ર તરીકે જન્મ લીધો, જે અશ્વત્થામા કહેવાયા. શાસ્ત્રો મુજબ અશ્વત્થામા અમર છે અને કાળનું પ્રતીક છે. છ. શરભ અવતાર. આ શિવજીનો સૌથી વિચિત્ર અને શક્તિશાળી અવતાર છે. જ્યારે નરસિંહ અવતારમાં ભગવાન વિષ્ણુનો ક્રોધ હિરણ્યકશ્યપને માર્યા પછી પણ શાંત નહોતો થતો, ત્યારે શિવજીએ અડધું શરીર મૃગ અને અડધું પક્ષીનું ધારણ કર્યું અને નરસિંહ ભગવાનને શાંત કર્યા.
સાત. ગૃહપતિ અવતાર. નર્મદા કિનારે વિશ્વના ઋષિને ત્યાં શિવજીએ પુત્ર રૂપે જન્મ લીધો, જેનું નામ ગૃહપતિ હતું. આઠ. ઋષિ દુર્વાસા. સતી અનસુયા અને ઋષિ અત્રિના ત્યાં જન્મેલા ઋષિ દુર્વાસા શિવજીના ક્રોધનો અંશ છે. તેમનો સ્વભાવ અત્યંત ક્રોધી હતો, પણ તેમના શ્રાપ પાછળ પણ હંમેશા દેવતાઓ અને મનુષ્યોનું કલ્યાણ છુપાયેલું રહેતું. નવ. હનુમાન અવતાર. ભગવાન શિવનો શ્રેષ્ઠ અને સૌથી લોકપ્રિય રુદ્રાવતાર એટલે હનુમાનજી. રામભક્તિ અને સેવા ધર્મનું પાલન કરવા શિવજીએ વાનર રૂપ ધારણ કર્યું હતું. દસ. વૃષભ અવતાર. જ્યારે ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં માયામાં ફસાઈ ગયા હતા, ત્યારે તેમને તેમાંથી મુક્ત કરવા શિવજીએ વૃષભ એટલે કે બળદનો અવતાર લીધો હતો. અગિયાર. યતિનાથ અવતાર. આહુત નામના ભીલ દંપતીની અતિથિ સત્કારની પરીક્ષા લેવા માટે શિવજી યતિનાથ બનીને આવ્યા હતા. આ અવતાર આપણને અતિથિ દેવો ભવઃનો સંદેશ આપે છે. બાર. કૃષ્ણ દર્શન અવતાર. રાજા નભગના યજ્ઞમાં થયેલા વિવાદને ઉકેલવા અને ધર્મના સાચા અર્થને સમજાવવા શિવજીએ અવતાર લીધો હતો. તેર. અવધૂત અવતાર. દેવરાજ ઇન્દ્રના અહંકારને તોડવા માટે શિવજીએ અવધૂત રૂપ ધારણ કર્યું હતું. ચૌદ. ભિક્ષુવર્ય અવતાર. સત્યર્થ નામના રાજાને દાનનું અભિમાન હતું. તેને પાઠ ભણાવવા શિવજી ભિક્ષુક બનીને ગયા અને રાજાનું અભિમાન દૂર કર્યું. પંદર. સુરેશ્વર અવતાર. ભક્ત ઉપમન્યુની ભક્તિની પરીક્ષા લેવા શિવજી ઇન્દ્રદેવનું રૂપ લઈને આવ્યા હતા, જેને સુરેશ્વર અવતાર કહેવાય છે. બાળક ઉપમન્યુની ભક્તિ જોઈ શિવજી પ્રસન્ન થયા હતા. સોળ. કિરાત અવતાર. મહાભારત સમયે અર્જુનની પરીક્ષા લેવા શિવજીએ કિરાત, ભીલનું રૂપ લીધું હતું. અર્જુન સાથે યુદ્ધ કર્યા બાદ પ્રસન્ન થઈને તેમણે અર્જુનને પાશુપતાસ્ત્ર પ્રદાન કર્યું હતું. સત્તર. સુનટ નર્તક અવતાર. પાર્વતીજીના પિતા હિમાલય રાજા પાસે પાર્વતીજીનો હાથ માંગવા માટે શિવજી હાથમાં ડમરૂ લઈને નટ એટલે કે નર્તક બનીને ગયા હતા. અઢાર. બ્રહ્મચારી અવતાર. જ્યારે માતા પાર્વતી શિવજીને પામવા કઠોર તપ કરી રહ્યા હતા, ત્યારે તેમની પરીક્ષા લેવા શિવજી બ્રહ્મચારી બનીને ગયા અને સ્વયં પોતાની જ નિંદા કરી. પણ પાર્વતીજી પોતાની ભક્તિમાં અડગ રહ્યા. ઓગણીસ. યક્ષ અવતાર. સમુદ્ર મંથન પછી દેવતાઓને અમૃત પીને અભિમાન આવ્યું હતું. શિવજીએ યક્ષ બનીને દેવતાઓની શક્તિની પરીક્ષા લીધી અને તેમનું મિથ્યા અભિમાન ઉતાર્યું. તો મિત્રો, આ હતા મહાદેવના ઓગણીસ કલ્યાણકારી અવતારો.
દરેક અવતાર પાછળ એક જ ઉદ્દેશ્ય હતો, ધર્મની રક્ષા અને ભક્તોનું કલ્યાણ. આ ઓગણીસ અવતારોમાંથી તમને કયા અવતારની કથા સૌથી વધુ ગમી? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો તમને અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે આપણી ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન જરૂર દબાવજો. ફરી મળીશું એક નવી રોચક કથા સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, જય ભોલેનાથ.